સમાચાર દ્વારકાથી. દ્વારકાના ખંભાળિયામાં રખડતા આખલાઓનો આતંક જોવા મળી રહ્યો છે. રામનાથ સોસાયટીમાં રસ્તા પર બાખડ્યા આખલાઓ અને રસ્તા પર આખલાઓ બાખડતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. બાખડી રહેલા આખલાઓએ વાહનોને પણ નુકસાન પહોંચાડ્યું છે. તો ફરી એકવાર આખલાઓનો આતંક સામે આવ્યો છે, જેના લીધે સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો છે. આવતા જતા લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે, કારણ કે સ્થાનિક તંત્ર આ અંગે કઈ કાર્યવાહી નથી કરી રહ્યું અને રખડતા ઢોરના કારણે સ્થાનિકોમાં અકસ્માતનો ભય છે અને સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો છે. રખડતા આખલાઓનો આતંક સામે આવતા સ્થાનિકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. દ્વારકાના ખંભાળિયાથી આ સમાચાર, જ્યાં બે આખલાઓ વચ્ચે બરાબરનું યુદ્ધ જામ્યું છે. લોકોએ પાણી છાંટીને બંને આખલાઓને છૂટા પાડવાનો પણ પ્રયાસ કર્યો, પરંતુ ત્યાં સ્થાનિક તંત્ર ઉપર અનેક સવાલો ઉઠી રહ્યા છે.